નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. આમોદ સ્થિત દરગાહ કમિટી દ્વારા શરબતનું વિતરણ કરી એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું. ભરૂચના આમોદ સ્થિત દરગાહ કમિટી દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં આમોદમાં આવતા પ્રજાજનોને લીંબુ શરબતનું વિતરણ કરીને એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું. નગરના મધ્યમાં આવેલા બાદશાહ બાપુના બગીચામાં આવેલ આમોદના શહેનશાહ હજરત ગેબનશાહ બાવા, ગાંડા બાવા, બાલાપીર બાવાની દરગાહની કમિટી દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરાયું. દરગાહ કમિટી દ્વારા બપોરના બે વાગ્યાના સમયે બેતાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે શહેરીજનો અને આમોદ તાલુકાના આજુબાજુના ગામોમાંથી આવેલ લોકોને લીંબુ શરબત પીવડાવી પ્રજાજનોની તૃષા છીપાવી હતી. શહેનશાહ ગેબનશાહ બાવા દરગાહના બાદશાહ બાવા બગીચા કમિટી દ્વારા આશરે પાંચસો લીટર જેટલા લીંબુ શરબતનું વિતરણ કરી લોકોના હૈયા જીતી લીધા હતા અને પ્રજાજનોએ પણ લીંબુ શરબતનું આચમન કરીને વિતરકોને આશીષ પાઠવ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
શહેનશાહ આમોદ ગેબન શાહ સરકાર કમિટી દ્વારા, બાદશાહ બાપુ યંગ કમિટી દ્વારા આજે લીંબુ શરબતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચારસોથી પાંચસો લીટર લીંબુનું શરબતનું વિતરણ આજરોજ કરવામાં આવેલ છે. આવા પિસ્તાલીસ ડિગ્રી તાપની અંદર આ લીંબુ શરબત પીવાથી પબ્લિકને ઘણી ઘણી રાહત મળી છે.